ડબ્બો ગયો લાગે ખટારો.
હા, બદલાઈ.
વાહ કપાયો.
તો ફ્રેન્ડ્સ, રાતના 12 વાગ્યા છે અને ઉમેશના પપ્પા મોબાઈલમાં ફેવરેટ શો જોવે છે અને કામય કરતા જાય છે. કેમ દાંત આવે? એટલે બધાનો ફેવરેટ. ઉમેશા પપ્પા, તમે હજી થાયકા નથી? હવે સુઈ જાવ ને. તો એ 12 વાગ્યા, બહુ આજ તો ખેંચી લીધું કામ. જય સ્વામિનારાયણ. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો કેમ છો બધા, મજામાં? હું પણ મજામાં છું. તમને જોઈને હું પણ મજામાં છું અને તમે મને જોઈને મજામાં છો.
આ ચા તો મૂકો, મૂકી દો, આ ઢગલો કરી દો.
તો વાગ્યા છે 4 અને બ્લોગ સ્ટાર્ટ થાય છે સાંજના 4 વાગે.
અહીંયા ચાવી નાખી આ ફૂટી જાય.
તો ગુડ ઇવનિંગ તમને બધાને. તો બસ સવારે કંઈ મને ટાઈમ મળ્યો નહીં, કામ ઝાઝું હતું, કપડાં ઝાઝા હતા અને રૂમ મારે ઘસી ઘસીને ધોવો હતો, એટલે ઘસી ઘસીને ધોયો, એમાં મારે 2 કલાક વહી ગઈ. એટલે હાથ કયા નવરો નહોતો ફોન પકડવા, વિડીયો બનાવવા. તો બસ હવે મેં કીધું મારો બ્લોગ ચાલુ કરું. તો ટાઈમ થયો છે ચા પાણી પીવાનો, તો ચાલો બધા ચા પાણી પીવા, જો પીવા હોય તો, મારી ચા ભાવતી હોય તો. અને આપણે પછી હંમેશા બાય તમને એમ થતું હશે ને કે રોજ આ કિલકિલાટ કરતી હોય, કોયલની જેમ કુકારા કરતી હોય, કાબરની જેમ પક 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 કરતી હોય અને ખીલેલી હોય કમલની જેમ, તો આજે આ મુરઝાઈ ગયેલા ફૂલની જેમ કેમ વાતું કરે? આવી જાઓ, આવી જાઓ, તમારું કામ છે.
ઓલે લઈ આવજો ને બાદ શાક લેવા.
તો આ આવી રીતે કેમ વાત કરે છે એ ઉમેશના પપ્પાને લીધે. તમે પૂછો જરા એણે મને આજે શું કીધું. આજે મને અમે બે બાંધ્યા છીએ, તો બસ એટલે હું રિહાણી છું. તમને કહું, હવે પેલા ચા અમે બે મળીને હંપીને કરી લે, કારણ કે મને આવી ભાવે એને એવી ભાવે, એટલે અમે બે હંપીને ચા કરીશ, કોઈને વાંધો ન આવે. તો બસ બન્યા રહેજો અમારી હારે, પછી આપણે ચા થઈ જાય ત્યારે પાછા મળીએ. તો ફ્રેન્ડ્સ, ઉમેશા પપ્પા આજે શાક લેવા ગયા હતા, ત્યાંથી બોર લઈ આવ્યા છે, પણ બહુ જ મસ્ત ટેસ્ટ છે. આ ચોથી પાંચમી વખત, એટલે આજે નહીં, 4-5 દીથી રોજ લાવે છે.
તો એટલા મસ્ત છે, આ બહુ જ મીઠા છે. શેરડી આપણે ખાતા હોય ને એવો મીઠો સ્વાદ છે, પણ બહુ જ મસ્ત. એટલે આજ ઝાઝા લાવ્યા, ખૂબ જ ટેસ્ટી છે. પણ આજે તમને મારું ક્યાંય હસવા નહીં મળે, ક્યાંય તમને કોમેડી નહીં મળે. આજનો બ્લોગ મારો આવો જ સિરિયસ હશે. તો આ ટાઈમ અમારો બોર ખાવાનો છે. અમે બધા બોર ખાઈએ છીએ. તમારે કોઈને ખાવા હોય તો આવી જાજો. ઉમેશ બાપા દેખાતા નથી, ક્યાં હલવાઈ ગયા?
બાનું જરા સંભાળી લઈએ ને.
હા, ઉમેશ બાપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ શું કરો?
આ કપડા માપું છું.
ક્યાંક જવાની તૈયારી હાલતી લાગે.
આ હવે ઓલો શર્ટ એક ફાટી ગયો ને ન્યાજી વાર.
હા, હોન્યાત નથી જવું ને? વાર છે. અમારે એ કરતા તો ઉમેશ પપ્પાને ખજાનો વધી જાય, રોજ નોખો નોખો ખજાનો કાઢતા જ હોય.
હા, બરાબર છે, ખુલતો હાલો.
ઊભા થઈને જો માપો જ ખબર પડે.
આ બહુ દાંત ન કઢાય, ગંભીરતાથી વાત કરાય, બહુ દાંત ન કઢાય.
તો ગંભીરથી વિડીયો બનાવવાનો.
હા,
તો હું ક્યાં દાંત કાઢું હવેથી? ફ્રેન્ડ્સ, હું વિડીયો હવે મારો ગંભીરતાથી જ આવશે. હવે દાંતય નહીં કાઢું ને કાંઈ નહીં. જો ઉમેશ પપ્પાએ મને કેવું સંભળાવી દીધું.
એટલો વધારે મોટો છે.
બહુ સારો લાગે છે.
હવે બહુ દાંત ન કાઢતી, વિડીયો બનાવીને તે બહુ દાંત ન કાઢતી, હવે ગંભીરતાથી બનાવાય.
અરર ફ્રેન્ડ્સ, મને તો ભાઈ ઉમેશ પપ્પાએ આવું કોઈ દી નથી કીધું. આજ પહેલી વાર બોલવાનું થઈ ગયું. આ તો હું તો હવે દાંત કાઢું જ નહીં. હવે મારા એક કોઈ વિડીયોમાં કાંઈ દાંતે નહીં આવે ને, કોઈને દાંતે નહીં કહેવાય. હવે મારા વિડીયો સિરિયસલી જ આવશે.
લંબાઈ વધારે છે.
દાંત કાઢવાની ના પાડી છે, પણ મને દાંત બહુ આવે છે. સાચું કહું, મને બહુ દાંત આવે છે. આવા તો હંમેશા પપ્પા લગન. હવે મારે ક્યાં જવું? મને બહુ દાંત આવે.
થોડું કાપડ છે આ.
હવે મારા વિડીયોમાં દાંત નહીં આવે ને સિરિયસ આવશે. ઉમેશ પપ્પા પણ બહુ જોયું, ઉમેશ પપ્પા બહુ જોયો તમે શર્ટને. આવા તો તમે લગ્નમાંય નહોતા જોતા હું કેવો લાગુ છું.
ખરા બહાર પહેરી છે વાલા કોણે.
ફ્રેન્ડ્સ, હવે મારા બ્લોગ આવા જ આવશે સિરિયસ. જરાય દાંતને દાંત કાઢવાનું હું પી ગઈ ચબાવીને નથી પડતી. ઉમેશ પપ્પા પાતળા થયા, અહીંયા આવીને જાડા થયા, ફીટ થાય છે. ઉમેશના પપ્પા
જય સ્વામિનારાયણ.
નાકમાં ઝાડા થઈ ગયા, કાનમાં નાકમાં.
આ ગુંગા કાઢી.
જો તો હવે તમે જ દાંત કઢાવો. બસ કે દાંત નહીં કાઢવાના, સિરિયસલી બોલો, બ્લોગ બનાવવાનો. હવે બહુ ઝાડા ખેરાઈ ગયા. હવે નાકને પોરો દ્યો. એ ઉમેશના પપ્પા,
હમ.
પોતે દાંત કાઢે કાંઈ નહીં. બસ હવે બહુ ઝાડા ખેરાઈ ગયા, દિવાળી તો વહી ગઈ, હવે હોળી ધૂળેટી પછી ખેરવાના ઝાડા.
એ ભગવાન, આ બધી કરીને
સુઈ જ જાવ છો. ફ્રેન્ડ્સ, સાંજના 7 વાગી ગયા છે, બારે મસ્ત સંધ્યા ટાણું થઈ ગયું છે. ગાઈસ, સાંજના 7 વાગી ગયા છે અને મને થોડી થોડી નાની નાની ભૂખ લાગી છે. તો હંમેશા પપ્પા સમજ્યા વગરના આટલા બધા બોર લઈ આવ્યા છે, ખાવાવાળા અમે બે જ છીએ. મારું ટીનું હંમેશા પપ્પા કંઈક કંઈક જ ખાય છે. તો હવે લાવ્યા છે એટલે શું કરું, બોર તો ખાવા જ પડશે. તો હું ખાઉં છું બોર, તમારે ખાવા હોય તો આવી જાજો. પહેલાં હું તમને ટેસ્ટ કરીને બતાવું. સારા છે, સાકર જેવા છે, મીઠા. મને લાગે છે કે આમાં એ લોકો સાકર ભેળવીને દીધા લાગે છે. ઉમેશ પપ્પાને પૂછીએ કે તમારે ખાવા? ચાલો. પપ્પાને પાકલ બોર બહુ ભાવે તો મેં એને પાકલ બોર દીધા છે ને હંમેશા પપ્પા બોર ખાય છે. કેવા છે બોર?
મીઠા.
ખાંડ નાખી અંદર.
ખાંડ નાખ્યું છે તળી મીઠી પર.
એ હારું, આપણે કંઈ ઉપર ખાંડ બાંડ નાખીને ખાવા નહીં, એ લોકોએ ખાંડ નાખીને તૈયાર દીધા છે.
ખાંડવાળા જ આવ્યા છો. આ ખાંડવાળા આવ્યા.
તો બોર આ વખતે બહુ સારા આવી ગયા છે. તો હાલો આપણે આમને બોર ખાવા દઈએ અને હું કરું ભગવાનને દીવાબત્તી. તો ફ્રેન્ડ્સ, મારા સાંજના દીવાબત્તી અહીંયા થઈ ગયા છે. માતાજી તમે અમારા વાલા વડીલોનું સાજા રાખજો, સાજા કરી દેજો, બધાની ઈચ્છા પૂરી કરજો. જય માતાજી. તો ફ્રેન્ડ્સ, એક કમેન્ટ અમારા રેગ્યુલર વ્યુઅર્સ છે દીક્ષિતાબેન, તો એની કમેન્ટ હતી કે તમારી મમ્મી ક્યાં રહે છે? તો મારી મમ્મી ક્યાં રહે છે એ ઉમેશા પપ્પા જવાબ દે. ક્યાં રહે મમ્મી?
આપણે બગદાણા છે ને, બગદાણા ત્યાંથી આપણે ઠળિયા આવે.
પડખેનું ગામ બગદાણા બાજુ.
હા હા, બગદાણા પાસે ઠળિયા ગામ, ત્યાં રહીએ છે.
હા, તો મારી મમ્મી ઠળિયા રહે છે ને, બગદાણાની બાજુનું ગામ છે. તો અમે જવાનું પ્લાન કરીએ છીએ, તમને પણ લઈ જઈશું અને મમ્મીનું ઘર બતાવશું. Bye bye. Guys, અહીંયા ખપાખપ બોર ખવાય છે, હસવાનું નથી. તો અહીંયા બોર ખવાય છે, ગમે એમ કહીને અમારે ખૂટવાડવા ખરા, પાર તો પાડવા લાવ્યા છે એટલે અમે ક્યાં જાય, ભારે મૂંઝાણા કે એટલા બધા નાખવા ક્યાં અમારે, એટલે હવે પાર તો પાડવા. હાલો તમે તે થોડાક પાર પાડવા. તો બસ સાંજના દીવાબત્તી મારા થઈ ગયા છે અને આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. આશા રાખું છું કે આજનો બ્લોગ તો ખાય છે કેવી રીતે તો દાંત નથી, ગમે એ થઈ જાય, પણ હવે મારે એક કોઈ બ્લોગમાં દાંત કાઢવાના નથી. તમે શું મને કીધું તું? હે, દાંત નહીં કાઢવાના એમ મને કીધું, એટલે હવે આજથી મારે બ્લોગમાં દાંત નથી કાઢવાના.
દાંત નહીં કાઢવાનું.
એટલે આજનો બ્લોગ આશા રાખું છું કે તમને મારો ખૂબ જ ગમ્યો હોય છે. જો ગમ્યો હોય તો બે હાથે લાઈક કરજો અને ઢગલા બંધ સબસ્ક્રાઈબ કરજો. કાલે પાછા મળીશું આવા જ બ્લોગ સાથે. તો બાય બાય, તમારી તબિયતનું ધ્યાન રાખજો, મસ્ત મજાના આવા જ સપના જોજો, મૂડલેસ વગરના, અને બસ મસ્ત મજાના સપના જોજો. તો હસ્યા વગર બાય બાય, જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ. કેવી રીતે ખાય છે, મસ્ત લાગે છે, કેવા અમારા મુસાફાઈ એકદમ મસ્ત ક્યુટ ઢીંગલા જેવા. દાંત નથી કાઢવાના.
જય સ્વામિનારાયણ.
બસ એમ, બાય બાય.